નમસ્કાર દર્શક મિત્રો, આજના સમયમાં બાળકોનો પહેલો મિત્ર રમકડું નહીં પરંતુ મોબાઈલ બની ગયો છે. કાર્ટૂનથી લઈને ક્લાસરૂમ સુધી અને હવે મનોરંજનથી લઈને સોશિયલ મીડિયા સુધી બાળકનું બાળપણ હવે ડિજિટલ દુનિયામાં ઝડપથી પ્રવેશી રહ્યું છે. નમસ્કાર દર્શકો, દૂરદર્શનના વિશેષ કાર્યક્રમ આપણા મુદ્દા આપણી વાતમાં હું આપની સાથે માનુશ્રી પટેલ. દર્શકો, સોશિયલ મીડિયા બાળકો માટે તક પણ છે અને જોખમ પણ. એ જ કારણે આજે ઓસ્ટ્રેલિયાએ 16 વર્ષથી ઓછી વયના બાળકો માટે સોશિયલ મીડિયા ઉપર કડક નિયંત્રણો લાવ્યા છે અને આ બધું આપણને એક મહત્ત્વનો પ્રશ્ન પૂછવા માટે મજબૂર કરે છે, શું આપણે આપણા બાળકોને સોશિયલ મીડિયા માટે સાચી રીતે તૈયાર કરી રહ્યા છે? અને આ જ મહત્ત્વના મુદ્દા ઉપર ચર્ચા કરવા માટે આજે દૂરદર્શનના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડૉક્ટર નિશ્ચલ ભટ્ટ, જે પ્રખ્યાત બાળરોગ નિષ્ણાંત છે. સર, આપનું દૂરદર્શનના સ્ટુડિયોમાં હાર્દિક સ્વાગત છે.
Thank you so much.
Sir, હું સીધો હવે કાર્યક્રમની શરૂઆત કરું. આ મુદ્દો દરેક માતા પિતાને સ્પર્શતો મુદ્દો છે, તો સૌથી પહેલો પ્રશ્ન એ થાય કે સોશિયલ મીડિયા શું છે અને શું નથી?
બિલકુલ, એટલે એ બહુ સમજવા જેવી વાત છે કે સોશિયલ મીડિયા એક એવી વસ્તુ છે કે જેમાં ટુ વે કમ્યુનિકેશન થઈ શકે છે.
જી બિલકુલ.
આપણે જ્યારે આજથી 25-30 વર્ષ પહેલાંના સમયની વાત કરીએ ને, તો ત્યારે રેડિયો હતો, ટેલિવિઝન હતું અને ન્યૂઝપેપર હતું.
જી.
આ ત્રણમાં એવું હતું કે તમે ટુ વે કમ્યુનિકેશન ન કરી શકો.
હમ.
પણ છેલ્લા 20 વર્ષમાં જે બધા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ આવ્યા છે એમાં તમે ટુ વે કમ્યુનિકેશન કરી શકો છો. એ બેસિક ડિફરન્સ છે કે પાસ્ટનું જે આપણને ઇન્ફોર્મેશન મળતું હતું અને અત્યારના ઇન્ફોર્મેશનમાં ટુ વે કમ્યુનિકેશન થઈ શકે, that is mainly social media.
જી. જી, તો સર, દરેક બાળક માટે અત્યારે જોઈએ છે કે દરેક બાળકના હાથમાં એક મોબાઈલ ફોન હોય જ છે, તો દરેક બાળકને કન્ટેન્ટ જોવું અને સોશિયલ મીડિયાનો વપરાશ કરવો, આ બંનેમાં શું તફાવત કહી શકાય?
એટલે એ પ્રશ્નનો જવાબ આપું એ પહેલાં હું એક બેસિક જે ઇન્ડિયન એકેડેમી ઓફ પીડિયાટ્રિક્સ અને અમેરિકન એકેડેમી ઓફ પીડિયાટ્રિક્સ, જે લોકો બાળકો માટેના અમુક નિયમ અને બંધારણ બનાવતા હોઈએ છે, એ લોકોએ એક નિયમ એવા બનાવ્યા છે કે 2 વર્ષથી નાના બાળકોને કોઈપણ પ્રકારના સ્ક્રીન સામે એક્સપોઝ ના કરવું જોઈએ, કારણ કે એ લોકોનું બ્રેઇન એ વખતે ડેવલપ થતું હોય છે.
જી. હમ.
એટલે ડેવલપિંગ બ્રેઇનમાં જ્યારે આ પ્રકારના તરંગો આવે, આ પ્રકારનું કન્ટેન્ટ આવે ને, ત્યારે એ લોકોના કોગ્નિટિવ ડેવલપમેન્ટમાં ઘણા બધા પ્રશ્નો થાય છે.
હમ.
પછી 2થી 6 વર્ષની વચ્ચેનું બાળક હોય તો એને મેક્સિમમ 1 કલાકનો સ્ક્રીન ટાઈમ અને એમાં પણ 30 મિનિટનો એજ્યુકેશનનો સ્ક્રીન ટાઈમ અને બાકીના 25-20 મિનિટનો એન્ટરટેનમેન્ટનો સ્ક્રીન ટાઈમ હોવો જોઈએ.
હમ. જી. હમ હમ.
6થી 12 વર્ષના બાળકોને આ સમય 2 કલાક, એમાં 1થી 1.5 કલાક એજ્યુકેશન રિલેટેડ હોય ને અડધો એક કલાક એન્ટરટેનમેન્ટ માટે હોય.
જી. હમ
અને 12 વર્ષ પછી જ્યારે બાળક ટીનેજર બને છે ત્યારે એનું રૂટીન સ્કૂલ, એના જે ક્લાસીસ હોય એ, 30-40 મિનિટની ફિઝિકલ એક્ટિવિટી, એનું હોમવર્ક, 7થી 8 કલાકની ઊંઘ, એ પછીનો સમય જે બચે એમાં જ એણે કોઈપણ પ્રકારના સ્ક્રીનનો ઉપયોગ કરવો જોઈએ.
હમ
એટલે ઘણી વખત આપણે એ જોતા હોઈએ છીએ, જે મારા હોસ્પિટલમાં મેં ઘણી વખત જોયું છે કે 6 મહિનાના બાળકને વેક્સિન આપવા માટે સુવાડીએ ને એટલે બાળક રડવાનું શરૂ કરે, ઓબ્વિયસ છે વેક્સિન આપવાના છીએ એટલે તરત પેરેન્ટ્સમાંથી કોઈ એક મોબાઈલ કાઢે, સ્ક્રીન એની સામે લઈ આવે ને એને કંઈક બતાવે, એટલે એમને એવું છે કે આ જોવાને કારણે બાળક રડતું બંધ થઈ જશે.
હમ ને હા, બંધ થઈ જશે. હા.
પણ પછી આ જ વસ્તુ જ્યારે 12 કે 15 વર્ષે એડિક્શન થાય ને ત્યારે એ લોકોને ખ્યાલ નથી આવતો કે આ શરૂઆત તો અમે જ કરી હતી.
હમ હમ હમ
એટલે રીલ જોવી, કન્ટેન્ટ જોવા કે પછી ઇન્ટરેક્શન કરવું સોશિયલ મીડિયા પર, એ ખરેખર નાની ઉંમરથી જો શરૂ થાય ને તો એ ખૂબ જ અઘરી વસ્તુ છે કે એનાથી બાળકોને આપણે દૂર કરી શકીએ.
હમ
એટલે શરૂઆતથી જ ઘરમાં જ એ પ્રકારનો માહોલ જો ઊભો કરવામાં આવે ને તો કદાચ આપણે એ જે પરિસ્થિતિમાં બાળક આવે છે ને એમાંથી થોડુંક બચી તો શકીએ જ.
જી બિલકુલ. તો દર્શક મિત્રો, હું તમને પણ કહેવા માંગીશ કે આ વિષયને લગતા તમારા કોઈ પ્રશ્ન હોય તો તમે ચોક્કસથી પૂછી શકો છો. તમારા ટીવી સ્ક્રીન ઉપર બે નંબર ફ્લેશ થયેલા છે, તમે તેના ઉપર ફોન કરીને પ્રશ્ન પૂછી શકો છો. અહીંયા જે એક્સપર્ટ હાજર છે તેનો ચોક્કસથી જવાબ આપશે. તો સર, તમે એડિક્શનની વાત કરી, તો મોટા ભાગે તો એડિક્શન જ હોય છે, તો એ સોશિયલ મીડિયા એડિક્શન, લત જેને કહીએ છીએ, કેવી રીતે લાગતી હોય છે બાળકોમાં?
એટલે આપણે અત્યાર સુધી એવું માનતા હતા કે તમાકુ છે કે બીડી સિગરેટ છે કે દારૂ એની જ લત લાગે, પણ આપણા મગજમાં છે ને એક પ્રકારનો ડોપામિન કરીને હોર્મોન બનતો હોય છે.
જી. હા. જી.
એટલે કંઈ પણ ઇન્ટરેસ્ટિંગ, એન્ટરટેનિંગ કે રિવોર્ડિંગ વસ્તુ આપણને એક્સપિરિયન્સ થાય ને એટલે એ ડોપામિન બને.
હમ
એ ડોપામિન અગેઇન તમને એ રિવોર્ડિંગ સીકિંગ માટે એક તરફ લઈ જાય.
હમ
એટલે ફરીથી તમે સોશિયલ મીડિયા જુઓ, ફરીથી ડોપામિન બને, ફરીથી એ રિવોર્ડમાં લઈ જાય, ફરીથી એ આખી એક વિશિયસ સાયકલ શરૂ થાય.
જી.
હવે એડિક્શન એટલે એવું કે એ વસ્તુ જો મને ન મળે ને તો મારામાં વિડ્રોવલ સિમ્ટમ શરૂ થાય, હું એના માટે તડપતો હોઉં એવું મને ફિલિંગ આવે.
ફિલિંગ.
ઓબ્વિયસ છે, આપણે જ્યારે લાંબો સમય સુધી કોઈ વ્યક્તિ સિગરેટ પીતું હોય ને એને સિગરેટમાંથી દૂર કરવામાં આવે તો ઘણા બધા વિડ્રોવલ સિમ્ટમ્સ થતા હોય છે. સેમ સિમ્ટમ્સ અમે બાળકોમાં જોઈએ છે કે જે લોકોને સોશિયલ મીડિયા એડિક્શન કે સ્ક્રીન એડિક્શન કે મોબાઈલ એડિક્શન થયું હોય અને ઘણી વખત ગેમિંગ એડિક્શન પણ થતું હોય છે, ત્યારે આ જ સાયકલ અમને જોવા મળે છે.
હમ
હવે અનફોર્ચ્યુનેટલી બાળકોનું બ્રેઇન છે એ ડેવલપિંગ બ્રેઇન છે.
હમ
એમાં પણ જે બાળકો 17-18 વર્ષથી નાની ઉંમરના છે કે 16 વર્ષથી નાની ઉંમરના છે, એ લોકોનો બ્રેઇનનો એક સ્પેસિફિક એરિયા, જેને આપણે પ્રીફ્રન્ટલ કોર્ટેક્સ કહીએ, કે જે મારા એક્શનના કોન્સિક્વન્સીસ શું થશે એ સમજણ મને પાડે છે, ટાઈમ મેનેજમેન્ટ વિશે, જજમેન્ટ વિશે મને સમજણ પાડે છે, એ ડેવલપ થતાં ઘણી વખત ઘણું મોડું થયું હોય.
હમ જી.
એ પહેલાં જ્યારે બાળક કોઈ પણ આવા પ્રકારના એડિક્શનમાં પડે છે ને, ત્યારે એને એમાંથી બહાર કાઢવો બહુ જ અઘરું હોય છે. એટલે બહુ જ શરૂઆતથી દરેક પેરેન્ટે આ બાબતે ખૂબ જ જાગૃત રહી અને પોતાના બાળકો સાથે સ્ક્રીન ટાઈમ અને મોબાઈલ રિલેટેડ જે પણ કંઈ એક્ટિવિટીઝ છે એને આપણે મોનિટર સતત કરતા રહેવા પડે.
અને એ વસ્તુ ઘણા બધાએ, મેં તો અનુભવ કર્યો છે, ઘણા બધાએ અનુભવ કર્યો હશે, જ્યારે બાળક મોબાઈલ જોતો હોય ત્યારે એના હાથમાંથી ઝૂંટવી લઈએ તો આમ અલગ જ પ્રકારનો ગુસ્સો ને વસ્તુઓ ફેંકી દેવી. એ 3-4 વર્ષનું બાળક આ પ્રકારનું વર્તન કરતું હોય તો એને જ લગતો પ્રશ્ન છે કે બાળકોના વિકાસ ઉપર સોશિયલ મીડિયાની કેવી અસર થતી હોય છે?
એક્ઝેક્ટલી, ઘણી જ અસર થતી હોય છે. સોશિયલ મીડિયામાં મોટાભાગના કન્ટેન્ટ એવા હોય છે કે જે નેગેટિવ હોય છે, નંબર વન.
જી.
નંબર ટુ, બાળકો જે ઘણી વખત કાર્ટૂન જોતા હોય છે એના ઉપર અથવા તો પછી જે ગેમ્સ રમતા હોય છે, એમાં પણ ઘણી વખત બહુ જ બતાવવામાં આવે છે.
હમ હમ હમ
કોઈને આપણે કિલ કરી નાખીએ તો પોઈન્ટ્સ મળે ને હું આગળ વધું, એવું પ્રકારનું જોવામાં આવે છે.
જોવા મળતું.
નોર્મલ કાર્ટૂનમાં બી મારામારી વધારે જોવા પડે છે. એટલે એને કારણે બાળકમાં વાયોલન્સ એ નોર્મલ જીવનની એક પાર્ટ છે એવું એક્સેપ્ટ થવા માંડે છે.
હમ
એટલે જેને આપણે એમ્પથી કહીએ, સંવેદના, એ સંવેદના બિલકુલ ઓછી થઈ જતી હોય છે.
જી.
એટલે ઘણી વખત ઘણા બાળકને ઘરમાં કોઈને વાગે ને તો એ લોકોને કંઈ રિએક્શન જ નથી હોતું, કારણ કે એ લોકોએ એટલું બધું પેલામાં જોયેલું હોય કે એ લોકો એ વસ્તુને એક્સેપ્ટ નથી કરી શકતા.
હમ નથી કરી શકતા.
એટલે આપણે બહુ જ ધ્યાન રાખવું પડે આ બાબતમાં.
જી. સર, આપણી સાથે એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે, રાજુભાઈ દહેગામથી. જી રાજુભાઈ, શું છે આપનો પ્રશ્ન?
હા.
શું છે આપનો પ્રશ્ન?
અમારે બેબી 2.5 વર્ષની થઈ.
જી.
તો એને ખવડાવવું હોય ને તો એને મોબાઈલ બતાવીએ તો જ ખાય છે.
હા. હા.
બાકી ખાતી નથી. તો એને બંધ કરવા, ભૂલવાડવા માટે અમારે શું કરવાનું?
જી, આ ખૂબ જ, હા બોલો.
પ્રથમ કોઈ આવી જજે.
સળગતો પ્રશ્ન છે, એમની દીકરી નહીં પરંતુ દરેક ઘરમાં એક કહાની હશે. જી સર.
એટલે આના માટે હું <clears throat> આજથી 20-25 વર્ષ પહેલાં જઈશ કે એ વખતે બાળકોને ખવડાવવું ને એ બહુ ટેન્શનવાળું વાત નહોતી.
હમ હા.
એ વખતે બાળકો પોતાની જાતે ખાઈ લેતા હતા. એનું મુખ્ય કારણ એ હતું કે એ વખતે જોઈન્ટ ફેમિલીમાં આપણે રહેતા હતા.
ફૂડ માટે બહુ ઓપ્શન્સ અવેલેબલ નહોતા અને અત્યારે આપણી પાસે બાળકને જમાડવા માટે જેટલો ફ્રી ટાઈમ છે ને, એ ફ્રી ટાઈમ પણ એ વખતે નહોતો.
હમ હમ હા,
એટલે એ વખતે શું થતું હતું કે એક ઘરમાં ચાર પાંચ બાળકો હોય, એ બાળકો માટે કુલ 12 રોટલી બની હોય. એટલે એક બાળકને ખબર છે કે હું મારી ત્રણ રોટલી નહીં લઉં ને તો આ બાકીના ચાર મારી રોટલી ખાઈ જશે.
બીજું ખાઈ જશે.
આજકાલના બાળકોને આપણે એ અહેસાસ જ નથી થવા દીધો. આજકાલના બાળકો આપણા માટે એટલે પેરેન્ટ્સ માટે જમતા હોય છે.
હમ
હવે હું કોઈના માટે કંઈ કરું ને તો હું એની પાસે નાચ કરાવડાવીશ જ. જ્યાં સુધી આપણે આપણા બાળકો નથી જમતા એની ચિંતા કર્યા કરીશું ને, ત્યાં સુધી આપણે આ રીતના એ લોકોને અલગ અલગ વસ્તુઓ આપીને જમાડવા પડશે. એટલે હું હંમેશા પેરેન્ટ્સને એવું એડવાઇસ કરીશ, બાળકને જમવું એના માટે જરૂરી છે ને એ કોન્સેપ્ટ જ નથી અને જમવામાં આનંદ આવે એ રિલેશનશીપ નથી.
હા હા.
એટલે એ બીજો આનંદ કરતાં કરતાં જમી લે છે, એટલે તમારે મોબાઈલ બતાવવો પડે છે.
હમ હમ
એને બદલે આજથી એક જ વસ્તુ કરો કે એ બાળક સામે મોબાઈલ, સ્ક્રીન કે ટીવી લીધા વગર જ જમવાડવા માટે બેસાડવાનું. બાળકને બૂમ પાડવાની, 10-15 મિનિટ પ્રેમથી પ્રયત્ન કરવાનો, ન જમે તો ભૂખ્યું છોડી દેવાનું.
બરાબર.
3 કલાક પછી ફરી 15 મિનિટ સરસ ટેસ્ટી ખોરાક લઈને બેસો, એને બોલાવો, આવે તો ઠીક છે, ન આવે તો ભૂખ્યું છોડી દો. 2-3 કલાક જશે ને એટલે 5-6 કલાક પછી બાળકને ભૂખનો અહેસાસ થશે. ભૂખનો અહેસાસ થયા પછી એ ખાશે ને તો એને ખબર છે કે ખાવું મારા માટે જરૂરી છે અને જમવામાં આનંદ આવે.
હમ
આપણે જે સમય બાળકને જમાડવામાં બગાડીએ છીએ ને, એને બદલે એ જ સમય હું બાળકને ન્યુટ્રિશિયસ ખોરાક કેવી રીતે આપું, અલગ અલગ ટેસ્ટમાં કેવી રીતે આપું, અલગ અલગ પ્રેઝન્ટેશનમાં કેવી રીતે આપું, એમાં વધારે સમય આપવાની જરૂરિયાત છે. 3, 4, 5 દિવસમાં જ એ બાળક જાતે સમયસર ખાતું થઈ જશે. એક જ વસ્તુ છે, 3 દિવસ કે 4 દિવસ કે 5 દિવસ બાળક ન ખાય ને તો ઘરમાં એની ચિંતા ચર્ચા કરવાની જરૂર નથી, કારણ કે ઓવર પીરિયડ ઓફ ટાઈમ એને ખબર પડશે કે જમવું મારા માટે જરૂરી છે ને, એટલે એ એકલું બેસીને બી ખાતું થઈ જશે.
જી. હમ
એટલે હું તમને સલાહ આપીશ, આજથી જ સાંજના જમવા વખતે મોબાઈલ ઉપયોગ કર્યા વગર એને સામાન્ય જમાડો. ન જમે તો ચિંતા ના કરશો જરાય.
જી રાજુભાઈ, 3-4 દિવસ આ પ્રયત્ન કરી જોજો, અચૂકથી કામ લાગશે. બીજા દર્શક મિત્ર જોડાઈ ગયા છે, નવીનભાઈ આણંદથી. શું છે આપનો પ્રશ્ન?
હા, આપણે બેન છે ને 2 વર્ષનો છે ને ત્યાંથી જ મોબાઈલ જ જોતો અમારા કાકાનો દીકરો.
હા, તો મુદ્દો એ જ છે કે નાનું બાળક 2 વર્ષનું છે અને મોબાઈલ જોવે છે, એટલે લત છૂટતી નહીં હોય મોબાઈલ ન જોવાની.
એટલે આમાં તો છે ને તે બાળકને આપણે જે કહીએ છીએ ને એ ક્યારેય નથી કરતું, એ જે જોવે છે ને એ જ કરે છે. બાળકને મોબાઈલ આપનાર કોણ? પેરેન્ટ્સ અથવા દાદા દાદી.
આપતા પહેલાં જ વિચાર કર્યો હોય તો અત્યારે તકલીફ ના પડે. બાળક જ્યારે મને, મારું બાળક ધારો કે મને ઘરમાં આવી પછી સતત મોબાઈલ પર રીલો જોતા જોવે અથવા યુટ્યુબ પર વિડીયો જોતા જોવે અથવા સતત સોશિયલ મીડિયા પર કંઈક ને કંઈક કરતા જોવે, તો ઓબ્વિયસ છે બાળકને એમ લાગે કે આ જ જીવન છે, એટલે બાળક કોપી કરવાનું જ છે.
હમ
પણ હું એટિકેટથી સોશિયલ મીડિયાનો યુઝ કરતો હોઉં કે નાનું બાળક છે તો એની હાજરીમાં એ વસ્તુ ન થઈ શકે.
હમ
મેં તમને કીધું એ પ્રમાણે નિયમો બનાવવા જ પડશે આપણે, કારણ કે ભારત એવો દેશ છે કે જેમાં ગવર્મેન્ટ આપણને આ નિયમ નહીં આપી શકે કે 16 વર્ષથી નાના બાળકો માટે સોશિયલ મીડિયા પર બેન, એ નહીં થઈ શકે. એ આપણે આપણા ઘરમાં ઇન્ડિવિજ્યુઅલ પેરેન્ટ્સે એ નિયમ બનાવવા પડશે.
બનાવવાનું છે. જી બિલકુલ.
હું તો એવું સજેસ્ટ કરીશ કે બાળક 14 વર્ષનું ના થાય ને ત્યાં સુધી એના હાથમાં એનો પોતાનો સ્માર્ટફોન હોવો જ ના જોઈએ.
હમ
એને તમે ખેંચીને જો 16 વર્ષ સુધી કરી શકશો ને તો એ સૌથી વધારે અગત્યનું છે. કારણ કે અમદાવાદમાં આપણને સૌને ખબર છે કે એક ઢાલગરવાડ કરીને જગ્યા છે, ત્યાં બહુ જ બધા લોકો પથરા બેસીને બેઠા હોય, આપણે ખરીદી કરવા જતા હોઈએ ત્યાં ભીડ કેટલી બધી હોય.
જી
હવે તમે તમારા 3 વર્ષના બાળકને ત્યાં એકલું મૂકીને આવતા રહેશો, આંગળી પકડીને ચાલશો, કારણ કે તમને ખબર છે કે જો આ છૂટું પડ્યું ને તો ખોવાઈ જશે. 6 વર્ષના બાળક કે 12 વર્ષના બાળકને તમે સ્માર્ટફોન ઇન્ટરનેટ સાથે આપ્યો ને એટલે એનો મતલબ એવો થયો કે તમે એને ઢાલગરવાડમાં એકલું છોડી દીધું, કારણ કે એ અંદર શું કરશે ને એ તમને કોઈ આઈડિયા જ નથી. ગમે તેટલા તમે ધ્યાન રાખશો, મોનિટર કરશો, એના ફોનમાં તપાસ કરશો ને તો બી એ શું કરતું હોય છે ને એ તમને આઈડિયા જ નથી હોતો. અને એની પાછળ બહુ જ બધી તકલીફો આવે, cyber crime, social media, sexting, એને કારણે પછી બાળકોને ઘણી વખત બ્લેકમેલ કરતા હોય અને એને કારણે બાળકો ઊંધા અવળા સ્ટેપ્સ લઈ લેતા હોય છે.
જી ચડી જતું લઈ લેતા છે.
એટલે સોશિયલ મીડિયા, સ્ક્રીન, આ બધાથી આપણે આપણા બાળકોને પ્રયત્નપૂર્વક દૂર રાખવા પડશે, કારણ કે જો એ નહીં થાય ને તો અત્યારે આ ઇન્ફોર્મેશનની જે સુનામી આવી છે ને એને કારણે આપણા બાળકોના મગજ બહુ જ નબળા પડી ગયા છે, બહુ જ ઢીલા થઈ ગયા છે. એ લોકોને કંઈ પણ ચેલેન્જીસ રિયલ લાઈફમાં આવે છે ને તો એને ફેસ કરવાની તાકાત જ નથી હોતી, કારણ કે આપણે ઘરમાં એમને બધું જ અવેલેબલ કરતા હોઈએ છીએ.
હમ
એટલે હું દરેક પેરેન્ટ્સને ખાસ વિનંતી કરીશ, આપણા બાળકના હાથમાં 14 કે 16 વર્ષ સુધી સોશિયલ મીડિયા સાથેનો સ્માર્ટફોન ઇન્ટરનેટવાળો ન જ આવવો જોઈએ. ધારો કે આપણને એવી દલીલ છે કે સ્કૂલના હોમવર્ક તો વોટ્સએપ પર જ આવે છે, પીડીએફ વોટ્સએપ પર આવે છે અથવા તો કોઈ બીજી રીતે આવે છે, તો એ આપણા પોતાના ફોનમાં એ બાળકનું એ રીતના એડ કરી શકાય કે જેથી એ વસ્તુ એ મળી શકે બાળકને.
આવતા હોય છે.
પણ બાકી અધરવાઇઝ જો નાનપણથી એ જો ટેવ પડીને તો એ 15-17 વર્ષે ક્યાં જઈને પહોંચશે ને એ તો સમય જ બતાવશે ને એ ખૂબ ખરાબ પરિસ્થિતિ ઊભી થશે એવું લાગી રહ્યું છે.
જી બિલકુલ. ફરીથી એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે, અશોકભાઈ બોરસદથી. જી અશોકભાઈ, શું છે આપનો પ્રશ્ન?
અશોકભાઈ, આપનો ટીવીનો અવાજ મ્યુટ કરી લો પહેલાં અને ત્યારબાદ પ્રશ્ન પૂછો.
હા, અમારે મેડમ એવું છે, અમારે એવું છે મેડમ કે 4 વર્ષના છોકરી છે, એ મોબાઈલમાં જોઈને ભણે છે. હા, ભણવાનું કે.
તો સાહેબે એના પર વાત કરી જ લીધેલી છે કે 4 વર્ષની છોકરી મોબાઈલમાં જોઈને ભણે છે તો કેટલું યોગ્ય છે?
એટલે જો સ્કૂલમાંથી અને મોબાઈલમાં વસ્તુ આવતી હોય ને તો એ સ્કૂલ બદલી નાખવી જોઈએ, હું તો એવું કહીશ, કારણ કે એ પ્રોપર છે જ નહીં કે બાળક 4 વર્ષનું હોય ને મોબાઈલમાં જોઈને ભણતી હોય. બરાબર છે, તમે 10મા ધોરણમાં હો કે 12મા ધોરણમાં હો અને તમારા ટ્યુશન ક્લાસીસ કે એનું મટીરિયલ તમારે ટીવી પેલા સ્ક્રીન પર આવતું હોય કે કમ્પ્યુટર પર આવતું હોય તો બરાબર છે, બાકી અધરવાઇઝ એ એડવાઇઝેબલ નથી. હું તમને કહીશ, છેલ્લા 5 વર્ષમાં અમે લોકોએ ઓટિઝમ, જેને ઓટિઝમ સ્પેક્ટ્રમ ડિસઓર્ડર કહેવાય, ADHD એટલે attention deficit hyper activity disorder કહેવાય, સ્પેસિફિક લર્નિંગ ડિસેબિલિટી જેમાં બાળકનો માનસિક વિકાસ થોડો ધીરો પડે, એને શીખવામાં થોડું મોડું થાય, એવા બાળકોનું પ્રમાણ ખૂબ જ વધ્યું છે.
જી.
અને એને કારણભૂત છે સ્ક્રીન ટાઈમ. તમારા બાળકનો જો 6 વર્ષથી નાની ઉંમરમાં સ્ક્રીન ટાઈમ વધુ હશે ને તો એનો માનસિક વિકાસ પાછળ પડવાનો જ છે. તમને અત્યારે આનંદ થશે કે મારું 6 વર્ષનું બાળક સ્ક્રોલ કરે છે અને યુટ્યુબ જોવે છે અને ફેસબુક ખોલે છે અને ફ્રેન્ડ સાથે વાતચીત કરે છે, વોટ્સએપમાં ચેટ કરે છે, પણ એ બાળક 15 વર્ષે જે બાળક એના વગર મોટું થયું છે ને એના કરતાં હંમેશા બુદ્ધિમત્તામાં ઓછું જ હશે.
હમ.
એટલે બને ત્યાં સુધી આવા પ્રકારના ભણવાની વસ્તુઓ તો આપણે ચોપડીઓમાં ભણવાની હોય, વાંચીને ભણવાની હોય, જેને ફિઝિકલ વસ્તુ કહેવાય એ લઈને ભણવાની હોય.
જી.
એટલે એમાં પેરેન્ટ્સે જ પાવરફુલ થવું પડે, એના વગર આપણી પાસે કોઈ રસ્તો જ નથી. આપણું બાળક બોર થાય, ધારો કે પેરેન્ટ્સ એક સોશિયલ ફંક્શનમાં ગયું, હવે સોશિયલ ફંક્શનમાં પેરેન્ટ્સ માટે તો માણસો છે વાતચીત કરવા માટે, સમય પસાર કરવા માટે, પણ બાળક બોર થવા માંડે એટલે તરત એની મમ્મી પાસે માંગવા માંડે, મમ્મી મોબાઈલ આપને, મમ્મી મોબાઈલ આપને.
હમ હમ. હમ. હા.
પહેલાં 3 વાર ના પાડશે, પણ પાંચમી વખત માગશે ને એટલે આપી દેશે.
હા.
એટલે બાળકને ખબર છે કે હું 5 વાર માંગીશ તો મળી જશે. પણ તમે ઘરની બહાર એ બાળકને લઈને નીકળો છો ત્યારે એ બોર થાય ત્યારે ટાઈમ કેવી રીતે પસાર કરે એની તૈયારી સાથે નીકળો તો, જેમ કે પઝલ લઈને નીકળો, એક નાનકડી બુક લઈને નીકળો, અથવા એનો સમય પસાર થાય એના માટે જે ક્યુબિક આવે છે એ લઈને નીકળો, કે જેથી બાળક બોર થાય ઇમિડિયેટલી એનું મગજ, એનું શરીર એ એવી વસ્તુ કરવા માંડે કે જેનાથી એનો માનસિક વિકાસ થાય.
હમ.
જ્યારે તમારું ધ્યાન નહીં હોય ને મોબાઈલ એના હાથમાં આવી ગયો તો એ શું જોઈ લેશે આપણને કોઈ આઈડિયા જ નથી આવતો.
ખબર નથી. હા.
એટલે આપણે ખાસ ખાસ ધ્યાન રાખવું પડશે.
આપણે એક વસ્તુ સમજવાની બહુ જ જરૂરિયાત છે. સોશિયલ મીડિયાનો જે યુઝ છે ને એ ઘણો યુઝફુલ છે. આજની તારીખમાં આપણા સ્કૂલના મિત્રો સાથે આપણે કનેક્ટમાં છીએ ફેસબુક થ્રુ. અત્યારની તારીખમાં આપણે રિયુનિયન કરવું હોય તો એ બહુ ઇઝીલી થઈ શકે. આપણે સારી ઇન્ફોર્મેશન લોકો સુધી પહોંચાડવી હોય તો સોશિયલ મીડિયા એક ખૂબ સરસ પ્લેટફોર્મ છે. આપણે સોશિયલ મીડિયાનો યુઝ કરીએ ને તો એ સોશિયલ મીડિયા સારું છે, પણ એ સોશિયલ મીડિયા જો આપણો યુઝ કરવા માંડે ને તો એ સોશિયલ મીડિયા આપણને ચોક્કસ નેગેટિવિટી તરફ અને ધીરે ધીરે પછી એ ડિપ્રેશન ઉપર લઈ જ જઈ શકે છે.
જી
તો આ બધી બાબતનું આપણે અત્યારથી ખાસ ધ્યાન રાખવું જ પડશે.
જી, ફરીથી બીજા એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે, શિવભાઈ બગોદરાથી. જી શિવભાઈ, આપનો શું છે પ્રશ્ન?
દેવથળથી બોલું છું, શિવાભાઈ.
હા,
શિવા બાપુ દેવથળ.
આપનો પ્રશ્ન શું છે?
આપણો બાબો 2 વર્ષનો થયો, હજુ બોલતો નથી.
હા જી,
આપણો બાબો 2 વર્ષનો થયો, છોકરાનો છોકરો છે, બોલતો નથી અને હું હું કરે છે.
હા હા હા, ઓકે જી સર.
એટલે એમાં બે પ્રશ્નો હું તમને પૂછીશ. એક, તમારું બાળક જો સાંભળે છે એટલે તમે પાછળથી એનું નામ દો અને એ તમને તરત જોવે અને તમે એમ કહો કે જા બેટા પેલું રિમોટ લઈ આવ નિશાન કર્યા વગર, અને એ જઈને રિમોટ લઈ આવે, એનો મતલબ એમ કે એ સાંભળે છે અને સમજે છે ને તો બોલશે જરૂર. કારણ કે બાળકો યુઝ્યુઅલી 15 મહિનાથી 3 વર્ષની વચ્ચે બોલતા શીખતા હોય છે. એટલે 2 વર્ષના બાળકમાં આ બે વસ્તુ હોય ને કે એ પ્રોપર સાંભળે છે અને તમે કહો છો એ સમજે છે, અથવા એને જે વસ્તુની જરૂરિયાત છે એ તમને સમજાવી શકે છે, તો એ બોલશે જરૂર. ખોલી ધીરજ રાખવાની જરૂર છે. પણ તમને જરાક પણ પ્રશ્ન હોય કે ના કદાચ એ સાંભળતો નથી, પાછળથી હું બૂમ પાડું ને તો જોવે નહીં, અથવા હું એને કહું કે જા બેટા પેલો મોબાઈલ લઈ આવ તો એને ખબર ના પડે, ગતાગમ ના પડે, તો તાત્કાલિક બાળકોના ડૉક્ટરને એકવાર ચેકઅપ કરાવી લેવું જોઈએ.
જી, મધ્યપ્રદેશથી બીજા એક દર્શક મિત્ર જોડાઈ ગયા છે, વિજય સેન. જી, ક્યા હૈ આપકા પ્રશ્ન?
मैडम, मेरी बच्ची है वो मोबाइल देखती है और जाती नहीं है स्कूल।
जी,
8 साल।
क्या उम्र है बच्ची का?
और लड़की की उम्र क्या है?
वो 8 साल की है।
8 साल की है, ठीक है जी सर।
इसमें तो मैं क्या कह सकता हूँ आपको, आपको उसको मोबाइल में रहने देना है तो रहने दीजिए, उसका भविष्य कैसा होगा वो आप भी समझ सकते हैं। पेरेंट्स हम हैं तो हमें बच्चों को क्या करना चाहिए वो सिखाना चाहिए कि वो जो बोले वो हमें करना चाहिए। पिछले 25 साल से जो प्रश्न हुए हैं वो यही चीज़ के हुए हैं। पेरेंटिंग डिटीरियोरेट हो रहा है, पेरेंटिंग बहुत कमज़ोर हो रहा है। हमारे बच्चे हमारे पेरेंट्स बनकर हमारे साथ खिलवाड़ कर रहे हैं। आज करेंगे लेकिन आगे उनका भविष्य अंधकारमय होने।
उसके पास से समझा कर, थोड़ा स्ट्रिक्ट होकर प्यार से मोबाइल ले लीजिए और हो सके तो उसको वापस मोबाइल ना देखे ऐसी व्यवस्था करे। मोबाइल ना करे तो क्या करे वो आपको क्रिएट करना पड़ेगा। वो कहाँ खेलती है, कैसे खेल सकती है, उसके उम्र के बच्चे मिलते हैं कि नहीं, उसके पास ऐसी बुक्स है जो पढ़ के वो समय पसार कर सकती है। उसको स्कूल में तो कोई प्रश्न नहीं है ना जिसलिए वो स्कूल में जाना नहीं चाहती है, तो स्कूल में जाके बातचीत करे टीचर्स के साथ, प्रिंसिपल्स के साथ, उसके फ्रेंड्स के साथ, ताकि वो बच्चा मोबाइल से ज़्यादा स्कूल में खुश रहना चाहिए, वो बच्चा मोबाइल से ज़्यादा खेलने में खुश रहना चाहिए, वो बच्चा मोबाइल से ज़्यादा पढ़ने में खुश रहना चाहिए। अगर वो सिचुएशन क्रिएट होगी तो मुझे लग रहा है कि आप नेक्स्ट 2 वीक में बच्चे को मोबाइल से दूर करके वापस स्कूल भेज पाएंगे।
જી. સર, આ બધી જ આપણે સોશિયલ મીડિયા અને મોબાઈલની નકારાત્મક જે અસર છે એના ઉપર વાત કરી, પરંતુ શું કોઈ એવું છે કે નાનું બાળક, માની લઈએ કે 5 વર્ષથી 16 વર્ષ સુધીના, કે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતું હોય, જો એના માટે સકારાત્મક પણ નીવડ્યું હોય અથવા તો નીવડી શકે એવી રીતે?
એટલે સકારાત્મક કેવી રીતે નીવડી શકે? જ્યારે એ બાળક કોન્શિયસલી પોઝિટિવ ઇન્ફોર્મેશન શેર કરતું હોય જ્યારે સમાજમાં, તો એ ચોક્કસ સકારાત્મક નીવડી શકે.
જી.
પણ અગેઇન એમાં પણ એ રેડ ફ્લેગ્સ છે, કારણ કે બાળકને જો નાનપણથી ફેમ મળી જાય તો એ બાળક ઘણી વખત એ ફેમ સિકિંગ થઈ જાય, અટેન્શન સિકિંગ થઈ જાય, જે આગળ જતાં બાળકને તકલીફ પડે.
હમ.
એટલે હું બધા પેરેન્ટ્સને એ પણ રિક્વેસ્ટ કરીશ કે આપણી યુટ્યુબ કે ફેસબુક લાઇક વધે એના માટે આપણે આપણા બાળકોનો જો ઉપયોગ કરતા હોઈએ ને તો એ ઉપયોગ ન જ કરવો જોઈએ. પરંતુ મેં જેમ કીધું એમ કે સોશિયલ મીડિયાના ઘણા બધા ફાયદા છે.
જી. હમ.
આપણે એક જ ઉદાહરણ લઈએ કે કોવિડ જ્યારે આવ્યો ત્યારે કોવિડની ઇન્ફોર્મેશન આપણને મેજોરિટી સોશિયલ મીડિયા થ્રુ જ મળતી હતી, પોઝિટિવ ઇન્ફોર્મેશન કે આપણે આપણી જાતને કેવી રીતે બચાવી શકીએ.
મળતી હતી. જી.
કોવિડ વેક્સિન આવી ત્યારે એ સમય દરમિયાન પણ ફાયદા, એ કેમ લેવું જોઈએ, એની કોઈ સાઈડ ઇફેક્ટ નથી, એ બધું આપણે સોશિયલ મીડિયા થ્રુ જ જાણ્યું હતું.
હમ હમ.
એટલે સોશિયલ મીડિયાના information sharing, positive information sharing માટે ઘણા ફાયદા છે. જૂના કનેક્શન્સ એક કરવા માટે ઘણા બધા ફાયદા છે. અત્યારે આજની તારીખમાં કંઈ પણ વસ્તુ મારે ઇન્ફોર્મેશન મોકલવી હોય તો હું કોઈ પણ સોશિયલ શકું, જેને મારે મોકલવી છે એની પાસે તરત પહોંચી જાય.
હમ. જી.
પણ અગેન એક જ સેન્ટેન્સ હું બોલીશ, આપણે સોશિયલ મીડિયાનો યુઝ કરીએ ને તો એ પોઝિટિવ છે, પણ સોશિયલ મીડિયા આપણો યુઝ કરે,
જી. સોશિયલ મીડિયા એ નેગેટિવમાં જશે.
આટલી લાઇક્સ મળી, કેમ ઓછી મળી, વધારે મળે એના માટે શું કરવું, તો એ નેગેટિવ થઈ જાય છે.
હમ. જી. ફરીથી દર્શક મિત્ર જોડાઈ ગયા છે, સંગીતાબેન વિરમગામથી. જી સંગીતાબેન, આપનો શું છે પ્રશ્ન?
મારો બાબો છે 10 વર્ષનો મેડમ. હલો.
હા હા, બોલો આપનો પ્રશ્ન.
મારો બાબો છે 10 વર્ષનો, એ ફ્રી ફાયર ગેમ ડેલી રમે છે મોબાઈલમાં.
જી.
એનો એડિક્શન છોડાવવા માટે શું કરવું એ એડવાઇસ લેવી હતી સર જોડે.
જી સર.
બેન, જો એડિક્શન હોય ને તમારા બાળકને, તો હું એવું સજેસ્ટ કરીશ કે બાળકોના ડૉક્ટર અથવા કોઈ સાયકોલોજિસ્ટ પાસે જઈ અને એક વખત એ બાળકોનું ચેકઅપ કરાવી લો. કારણ કે એ જો ફાયર ગેમની એને ટેવ પડી હશે અને તમે અચાનક જો એના હાથમાંથી એ મોબાઈલ કે ફાયર લઈ લેશો ને, તો એ કોઈક અવળું પગલું પણ ભરી શકે. એટલે મારી એવી સલાહ છે કે તમારા જે ગામ છે અથવા શહેર છે એમાં કોઈ પીડિયાટ્રિશિયન હોય તો એમના થ્રુ કોઈ સાયકોલોજિસ્ટ કે સાયકિયાટ્રિસ્ટની હેલ્પ લઈ અને બાળકને ગ્રેજ્યુઅલ ડી એડિક્શન કરી અને આ રમતમાંથી દૂર કરાવી શકાય. પણ એમાં મા બાપનો રોલ સૌથી વધારે અગત્યનો છે. મોબાઈલ પણ આપણે જ આપ્યો છે, એમાં કદાચ ડાઉનલોડ બી આપણે જ કરી આપ્યું હશે અને હવે એડિક્શન થઈ ગયું છે એટલે ચિંતા થાય છે. એટલે ભવિષ્યમાં આ વસ્તુ આ બાળક સાથે ન થાય એના માટે આપણે જ ચોકન્ના રહેવું ખૂબ જ જરૂરી છે.
જેમ વાત કરી મા બાપનો શું કંટ્રોલ હોવો જોઈએ બાળકો પર સોશિયલ મીડિયા પર, તો પેરેન્ટ્સે બાળકોના સોશિયલ મીડિયા ઉપયોગનું નિરીક્ષણ કેવી રીતે કરી શકે કે મારું બાળક સોશિયલ મીડિયામાં શું વાપરી રહ્યું છે, કયા પ્રકારના મેસેજ કરી રહ્યું છે, એ કેવી રીતે માતા પિતા નિરીક્ષણ કરી શકે?
એટલે એ નિરીક્ષણમાં તો સૌથી વધારે અગત્યનું છે કે બાળક જે જે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ યુઝ કરી રહ્યું હોય ને, એમાં બાળકના મિત્ર થઈ જવાનું. એટલે એમાં હું ફ્રેન્ડમાં હોવો જ જોઈએ.
જી. હા હા હા.
ધારો કે ફેસબુક યુઝ કરી રહ્યું છે કે ઇન્સ્ટાગ્રામ યુઝ કરી રહ્યું છે કે એક્સ યુઝ કરી રહ્યું છે કે થ્રેડ્સ યુઝ કરી રહ્યું છે કે યુટ્યુબ છે, તો એમાં both the parent should be friend to the child.
હમ. જી.
એટલે એ જે પણ કંઈ સોશિયલ મીડિયા પર શેર કરતું હોય એમાં એ પેરેન્ટને પણ ખબર પડે કે આ બાળક આ વસ્તુ શેર કરી રહ્યું છે.
હમ. હમ.
બીજું, 16 વર્ષ પહેલાં સુધી તો પેરેન્ટ્સનો અધિકાર છે કે એ બાળકનો મોબાઈલ લઈને ચેક કરે કે બાળક શું ટાઈમ કરી રહ્યું છે.
હા.
સેકન્ડ, ઘરમાં કોઈ પણ જગ્યાએ ઇન્ટરનેટ સાથેનું કોઈ પણ મીડિયા છે ને એ કોમન એરિયામાં અવેલેબલ હોવો જોઈએ.
હમ.
16 વર્ષ સુધી આઈડિયલી બાળકને સ્માર્ટફોન લઈને એના રૂમમાં એકલું જવા દેવું ન જોઈએ.
હમ. હમ.
તારે બેટા સોશિયલ મીડિયા કરવું છે, આ લેપટોપ છે, આ ડેસ્કટોપ છે, એના ઉપર તું અહીં બેસીને કર. તો એ એકચ્યુઅલી જ્યારે બધાની વચ્ચે બેઠું હશે ને ત્યારે એ અમુક વસ્તુ નહીં જ કરે, નંબર વન. નંબર ટુ, ઘણી વખત એમાં પેરેન્ટલ કંટ્રોલના ઘણા બધા પેલા હોય છે, એ પેરેન્ટ્સે પહેલેથી જ એને ઇન્સ્ટોલ કરી દેવાના હોય કે જેથી બાળક અમુક જગ્યામાં જઈ શકે, અમુક જગ્યામાં ના જઈ શકે.
કરી રાખ. હમ.
એ ઉપરાંત પેરેન્ટ્સે બાળક સાથે સોશિયલ મીડિયાના નેગેટિવ રિઝલ્ટ્સ જે છે એની પહેલેથી ખુલ્લા મને ચર્ચા કરવી જોઈએ કે બાળકે પોતાના સિક્રેટ કોઈ પણ વાત શેર ન કરવી જોઈએ.
જી.
પોતાના રિલેટેડ જે પણ કોઈ ઇન્ફોર્મેશન હોય એ ત્રાહિત વ્યક્તિ, જે અજાણી વ્યક્તિ છે, એને ક્યારેય પણ શેર ના કરવું જોઈએ. પોતાના નંબર, પોતાનું એડ્રેસ, પોતાના જે પણ કોઈ રૂટીન હોય એને પણ સોશિયલ મીડિયા પર શેર ન કરવું જોઈએ.
હમ
કારણ કે ઘણી વખત પ્રીડેટર્સ, જે લોકો આ બાળકોનો મિસયુઝ કરતા હોય છે, એ લોકો ટાપીને બેઠા હોય છે કે બાળકની કોઈ પણ ઇન્ફોર્મેશન મળે તો એને હું મિસયુઝ કરીને એ બાળકનો યુઝ કરી શકું.
હમ
આ બધી જ વાતચીત બહુ જ નાનપણથી આપણે બાળક સાથે કરવી જ પડશે. જેમ આપણે બાળકને ગુડ ટચ, બેડ ટચ વિશે નાનપણથી બીજા ત્રીજા ધોરણથી શીખવાડતા હોઈએ છીએ, એ રીતે પોઝિટિવ અને નેગેટિવ આસ્પેક્ટ ઓફ સોશિયલ મીડિયાની પર ચર્ચા પણ ખુલ્લા મને આપણે બાળકો સાથે નાનપણથી કરવી જ જોઈએ.
જી સર, હવે કાર્યક્રમને વિરામ આપવો પડશે, પરંતુ એ પહેલાં એક નાનકડો મેસેજ આપવો હોય કે માતા પિતા અને શિક્ષકો જે સૌથી વધારે બાળકોની સાથે રહેતા હોય છે, તો તેમની ભૂમિકા કેવી હોવી જોઈએ? કારણ કે આપણે ઓસ્ટ્રેલિયાનું એક ઉદાહરણ જોયું કે ઓસ્ટ્રેલિયાએ 16 વર્ષથી નાના બાળકો માટે સોશિયલ મીડિયા બેન જ કરી લીધું છે. તો આપણા ભારતમાં માતા પિતાની વાત કરીએ તો કેવી રીતે હોવું જોઈએ?
એટલે સૌથી પહેલાં તો રોલ મોડલ પેરેન્ટિંગ. હું મારા બાળક પાસેથી જે એક્સપેક્ટ કરતો હોઉં ને એ પહેલાં મારે કરવું પડે અને બતાવવું પડે કે હું આ રીતે જ સોશિયલ મીડિયાનો ઉપયોગ કરી રહ્યો છું. એ સૌથી વધારે અગત્યની વસ્તુ છે. બીજું, પોતાના બાળકમાં એવા કોઈપણ પ્રકારના એના નિર્ણયો તરફ નહીં જવાનું કે તમે મને આ બતાવશો તો જ હું આ કરીશ, આ બતાવશો તો જ આ કરીશ, એ રીતના નહીં. એટલે જેમ કે તમે મને યુટ્યુબ બતાવશો ને તો જ હું જમીશ, એ વસ્તુ ન કરવી જોઈએ. એક સ્પિરિચ્યુઆલિટી અને એક ફિઝિકલ ગેમ્સમાં બાળકને લઈ જવું જોઈએ. આ બધી વસ્તુઓ થશે ને અને બાળકની સાથે નિખાલસ વાતચીત, તો આપણે ઘણા અંશે બાળકોને આમાંથી બચાવી શકીશું.
જી બિલકુલ. તો ડૉક્ટર નિશ્ચલ ભટ્ટ, તમે દૂરદર્શનના માધ્યમ થકી આટલા બધા માતા પિતાને એક સંદેશો પહોંચાડ્યો તે બદલ ખૂબ ખૂબ આભાર, અને આપ દૂરદર્શનના સ્ટુડિયોમાં હાજર રહ્યા તે બદલ પણ ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો દર્શક મિત્રો, આ પ્રકારના જ મહત્વપૂર્ણ વિષયો પર અમે ચર્ચા કરતા રહીશું, પરંતુ અત્યારે મને રજા આપશો. નમસ્કાર.
દર્શકો, આજે હું તમને એક મસ્ત સમાચાર આપું. અમારે ત્યાં એક નવા જ્યોતિષીનો ઉદય થયો છે. નામ છે પપુ ધધુ વિશ્વંભર સ્વામી. પપુ ધધુ એટલે પરમ પૂજ્ય ધર્મ ધુરંધર. આ કાકાએ